વાગરા તાલુકાના કઠોદરા ગામમાં એક સફળ મફત તબીબી અને આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક ગ્રામજનોને મળ્યો હતો. આ કેમ્પ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ કડોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જ્યાં નિષ્ણાંત ડોક્ટરો અને તબીબી વ્યવસાયિકોની ટીમે ગ્રામજનો માટે સંપૂર્ણ તબીબી અને આંખ તપાસ કરી હતી. આ કેમ્પમાં વિવિધ સેવાઓ આપવામાં આવી હતી, જેમાં ડોક્ટર દ્વારા મફત જનરલ તપાસ, આંખ તપાસ, આરોગ્ય સલાહ. આ કેમ્પને ગ્રામજનો તરફથી જબરજસ્ત પ્રતિસાદ પણ મળ્યો, જેમાં અઢીસો જેટલા લોકોએ સેવાઓનો લાભ લીધો હતો. કેમ્પે વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ ઓળખવામાં અને સારવાર કરવામાં મદદ કરી, સમુદાયમાં એકંદરે આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપ્યું. આ શિબિરનું આયોજન ડોક્ટર ફોર you NGO દ્વારા લુબ્રિઝોલ કંપનીના સહયોગથી કરવામાં આવ્યું હતું. આયોજકોએ શિબિરને શક્ય બનાવનારા પ્રાયોજકો, સ્વયંસેવકો અને તબીબી વ્યવસાયિકોનો આભાર માન્યો હતો.
આજરોજ કડોદરા ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લ્યુબ્રિઝોન કંપની દ્વારા ડૉક્ટર ફોર you એનજીઓના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરી, મેડિકલ કેમ્પમાં જનરલ તપાસ કરી, દવાઓ આપવામાં આવી, સાથે સાથે આંખોની તપાસ કરવામાં આવી, જેમાં ગામના અઢીસો જેટલા લોકોએ, યુવાનો, વડીલો અને સ્કૂલના બાળકોએ આ સેવાનો લાભ લીધો હતો. જે બદલ અમે કડોદરા ગામના લોકો લ્યુબ્રિઝોન કંપની તેમજ ડૉક્ટર ફોર you એનજીઓનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ અમે કડોદરા ખાતે મેડિકલ કેમ્પ કરેલો, જેની અંદર અમે અઢીસોથી વધારે લોકોને અ, મેડિકલ સહાય આપેલી હતી. જેની અંદર અમે લોકો ડૉક્ટર્સ ફોર you તરફથી, એનજીઓ તરફથી આવીએ છીએ અને અમને લુબ્રિઝોલ કંપની તરફથી એક સીએસઆર ચેલેન્જ આપવામાં આવી હતી, જેની અંદર વાગરા ડિસ્ટ્રિક્ટની અંદર અમારે પંદર મેડિકલ કેમ્પ્સ કરવાના હોવાથી આજ રોજ અમે અલગ અલગ ગામોમાં આજ રોજ સુધી બારથી વધારે ગામોમાં કેમ્પ કર્યો, તેમજ આજે કડોદરા ખાતે કેમ્પ કરેલો, જેની અંદર બાળકો, વૃદ્ધો તેમજ સિનિયર સિટીઝનોએ બધાએ ભાગ લઈ અને અઢીસોથી વધારે પબ્લિકે આવી અને મેડિકલ કેમ્પનો લાભ લીધેલો, જેની અંદર જનરલ ડૉક્ટર તેમજ આંખોની તબીબી સહાય ફ્રી કેમ્પ કરવામાં આવેલો હતો, તેમજ મેડિસિન પ્રોવાઈડ કરવામાં આવેલી હતી.